સૌર ઉર્જા અને ટકાઉ પ્રગતિને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરી રહી છે. આ યોજનાનો હેતુ 300 યુનિટ સુધી મફત વીજળી પૂરી પાડવાનો અને 1 કરોડ ઘરોને પ્રકાશિત કરવાનો છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી હતી કે આ પ્રોજેક્ટમાં 75,000 કરોડ રૂપિયાથી વધુનું રોકાણ કરવામાં આવશે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરી રહી છે. યોજનાને પાયાના સ્તરે લોકપ્રિય બનાવવા માટે શહેરી સ્થાનિક સંસ્થાઓ અને પંચાયતોને તેમના અધિકાર ક્ષેત્રમાં સોલાર રૂફટોપ સિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. આ યોજના લોકો માટે વધુ આવક, વીજળી બિલ અને રોજગાર ઉત્પન્ન કરશે. પીએમ મોદીએ કહ્યું કે નક્કર સબસિડીથી માંડીને ભારે રાહતવાળી બેંક લોન સુધી કેન્દ્ર સરકાર એ સુનિશ્ચિત કરશે કે લોકો પર ખર્ચનો બોજ ન પડે. વડાપ્રધાને કહ્યું કે રાષ્ટ્રીય ઓનલાઈન પોર્ટલ દ્વારા તમામ હિતધારકોને એકીકૃત કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ સબસિડી સીધી લોકોના બેંક ખાતામાં આપવામાં આવશે.